જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો એવી આશા કરીએ છીએ ને. આપણે ધમાકાદાર બ્લોક લઈને આપણે આવી ગયા આપણી ગીર ગૌશાળામાં. તમારું બધાનું સ્વાગત છે. તો સ્વાગત આપણી ગાયોથી શરૂઆત કરીએ. જો આપણી લાડકવાઈ ગોપી, તમને ખબર જ છે, આપણે લાડ કરાવતી જ હોય અને ગમાણ માથે સડી ગઈ. બોલો, હે શું કરે? અને હા, ગોરેલને આપણે ખુલ્લી મૂકવામાં આવી છે. ગોરેલ અત્યારે શક્કર મારશે, બપોર સુધી ખુલ્લી રહેશે અને એને મજા આવે ત્યારે ખાવા મળશે. ચાલે. હા, અને અહીંયા આપણી ગમતી છે ને. હા, આપણો માધવ, તો માધવને તો ઓળખતા જ હો બધા. હે માધવ, હે? અને આપણે બીજો જો ટાબરિયા વાં છે, રામ છે ને ઓગાર વારે બેઠો અને ગૌરી અહીંયા છે ને ઘઉં ભૂ કરે છે. અને મસ્ત મજાનું વાડીમાં કામ હાલી રહ્યું છે વીણવાનું. વીણવામાં આપણે છે ને પાટલી હાકીને વીણવાનું હાલે છે ને. આજે આપણે છે ને બે મજૂર આવ્યા છે અને હજી બીજી પહેલી વાર વીણવાનું ચાલુ કર્યું છે. તો વીણવાનું કામ હાલે છે ને. આપણી ગોરલ જોઈ લો, ગોરલ, ગપુ, ગપી, હતી લે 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 લે, હતી લે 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 લે, યા ઓહો. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. આપણે છે ને હજી જમવાનું બનાવવાનું છે. ચા પાણી તો દઈ આવ્યા છે. અને આજે હા બે મજૂર ગયા છે તો વીણવાનું કંઈક થોડુંક આગળ જાય, થોડુંક થોડુંક, જાજુ નહીં, એવું કંઈક છે. તો મસ્ત મજાના આપણે બપોર થઈ ગયા ને, બપોર થઈ ગયા ને એટલે ઘડીક વાર આરામ કરીએ ને પછી આપણે જમવાનું બનાવીએ ને. હા, એક છે ને આપણે કોમેન્ટ હતી, મસ્ત મજાની કોમેન્ટ એમ હતી કે તમે કે થોડોક અવાજ તમારો ઓછો આવે, વાત સાચી છે. અને કે તમે માયક લઈ લ્યો. તો માયક આપણી પાસે છે પણ માયકનો આપણે યુઝ નથી કરતા અને માયક લેવા છે પણ હેને ફોન આરે વાંધો છે મારે, ફોન બીજો આવે તો માયક પણ આવે. તો હવે કંઈક વિચારીએ છે, ફોન હજી લેવાનો છે ને માયક પણ આપણે પડ્યા પણ યુઝ નથી કરતા અને આપણે યુઝ કરશું અને થોડોક આપણે સરસ મસ્ત મજાના વિડીયો બનાવવાની પણ કોશિશ કરશું. પણ અત્યારે થોડું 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 કામ હાલે એમ હાલે. એટલે મસ્ત મજાની કોમેન્ટ હતી કે તમે કે માયક લઈ લ્યો. તો માયક આપણે લેવાના છે પણ હજી લીધલ પડ્યા પણ હજી યુઝ નથી કરતા એવું છે. તો આપણે આ આગળ વિચારીએ કે શું કરીએ, માયકના યુઝ કરી કે નહીં. થોડોક અવાજ કમ આવે, ઘણી એવી ફરિયાદ હોય છે કે તમારો અવાજ કમ આવે. પર્સનલ મેસેજ વધારે આવતા હોય કે તમારો અવાજ ઓછો આવે, તમે માયક રાખો, તમે માયક રાખો. ઘણા લોકોની આવી ફરિયાદ છે. પર્સનલ મેસેજ આવતા હોય ને એમાં ઘણા લોકોની ફરિયાદ છે. અને આજે એક કોમેન્ટ પણ મસ્ત મજાની આવી હતી, તો આજે એ કોમેન્ટની વાત કરીએ. આપણે માયકનો યુઝ કરવાના છે પણ હજી થોડુંક આ છે ને માંડવીની ને ભીડની કામ વહી જાય પછી મારે કંઈક અનોખો વિડીયો લઈ આવવાની થોડીક વિચાર છે. તો ત્યાં સુધી વિડીયોમાં સપોર્ટ કરતા રહ્યો ને બન્યા રહેજો. સારું લાગે તો અમને સપોર્ટ કરજો. તો આપણે મસ્ત મજાનો ચા કરી લીધો ને ચા કરીને આપણે ચા દેવા જવાનો છે આપણે ખેતરમાં. તો હાલ આપણે વાડીમાં ચા દઈ આવી. ચાય કરી લીધી. ચાયની ફરમાની શું કહેવાય ઓલી કીટલીને ઢાંકણું ગોતે ખોવાઈ ગયું ને કરિયાને ચા લઈ જાવ અઘરો લાગે. ખબર નહીં હવે આ બધું પૂગે કેમ. તો હાલો જાય, ચા દેતા આવીએ વાડીમાં. ને વાડીમાં આજે માંડવી તમારે કેવી નીકળી હું હમણાં બતાવું, જાઓ એટલે. ને આપણી ગાયો શું કરે ખબર? જો બેઠ્યું ને ઊભ્યું ને માધલો ને બધા ઊભા ને બેઠા ને ગૌ બેઠી ને ટાબરિયા બધા ઊભા ને આવી રીતના આપણી ગાયો અત્યારે બેઠી અને એને પણ નાખવાનું છે, પાવાનું છે. તો આપણે ચા દઈ આવી, ચા દઈને પછી આપણે એ કામ કરી લેશું. એટલે હે ને બધા લોકો કામ કરે, હું એક જ ગાયોનું કામ કરું, બીજા બધા ખેતીનું કામ કરે. તો ચા પૂકીએ નહીં, ફોન રાખી દઉં. ચા લઈને આવી ગયા ને ચા લઈને આવ્યા ને જો અહીંયા આપણી માંડવી વીણેલી વીણવાનું હાલે. અહીંયા જો આવી રીતના માંડવી તૂટી, આ પરથાળા જ છે ને, જોવું જોઈએ આવી રીતના કંઈક આપણી માંડવી તૂટી. જો પરથાળા વીણે પરથાળા હેલા રાખે, શું કરે?
ગીત ના. વાર છે ને.
તો ગીત તો ગાવ.
કોણ ગાતા?
માજી ને રોજ સાંજે સાંજે.
ઈ તો ઓલા ભક્તિ કરે.
ભક્તિ કરે.
ઈ તો કાયમ ઓમ નમઃ શિવાય બોલે ને.
હા.
હા, ગીત નથી ગાતા તો હું આપણે ના જાય ગાવા.
જાય ગાવ.
તો આપણે સવાર સવાર થઈ ગઈ છે અને સવાર થઈ ગઈ છે અને પાછા સવાર થતા થતા આપણે લગભગ બપોર થઈ ગઈ છે અને બપોરે આપણે આપણી ગૌશાળામાં આવી ગઈ છે અને આપણી ગાયો અત્યારે બધી ઊભી છે મસ્ત મજાની. અને ગોરલ હજી આપણે બચ્ચા નહીં દઈએ, વેટ કરાવે છે અને ગોરલને હવે ઝાઝા દિવસો રાહ નહીં જોવડાવે એવું લાગે છે, બાકી તો શું ખબર. તો આપણી ગોમતું આપણી ખાય છે અને આપણા ટાબરિયામાં દેવોમાં રામ બેઠા છે અને આ બે લાડકવાઈ ઊભ્યું છે, ગોરેલ પણ બેઠી છે. અને હા, આજે વાતાવરણ બહુ ઓલું છે, એકદમ ભૂર્યો છે પવન ને હવે ઠંડી વાતાવરણ આવી ગઈ છે, શિયાળાની આપણે શરૂઆત પણ થઈ ગઈ છે મસ્ત મજાની. અને હા, દર્શન પપ્પા બહાર ગયા છે અને આજે લગ્નગાળો હતો તે બધા બહાર નીકળી ગયા અને હું ને ગોરલ બે વહીતા. ગોરલ, તો હાલો આપણે જમવાનું પણ બનાવવાનું છે અને માંડવી વીણવાનું કામ હાલે છે. અને હજી આપણે છે ને પાટલીમાંથી એક વખતે પણ વીણાઈ નથી રહ્યું, ગુણ્યું ગુણ્યું કરી નાખ્યું. હવે તો કેટલીક માંડવી થશે ખબર નથી, કેમ કે વીણે રાખે ને માંડવી થયા રાખે એવું છે. તો હાલો હવે તમને બતાવું હમણાં માંડવી આપણે વીણવાનું ક્યાં આવી ગયું. એવા લોકો વીણે છે, દેખાતા હોય તો જો બેઠા બેઠા જ વીણવાનું કામ હાલે છે. અને જમા આપણી લાડ કરાવવા આવી ગઈ. કાં જમા, બધાને જય શ્રી કૃષ્ણ કહી દે, એને કહી દે. આપણે અહીંથી જો ગૌશાળાનો લુક કેમ આવે છે, બધી ગાયો અહીંથી આવી જાય, કેવી લાગે છે સરસ મસ્ત મજાની, કોઈ બેઠ્યું ને કોઈ ઊભ્યું. ચાલો ફટાફટ આપણે જમવાનું બનાવી લઈએ. અને જમવાનું તો હું એકલી છું એટલે જાજુ બધું ખાસ કંઈ બનાવવાનું ના હોય, એકલા માણસ ન બનાવે. એક રોટલો ને ગાયું હારું રોટલી, બાકી બીજું કાંઈ નથી બનાવવાનું. કાં જમા? હે મજાની આપણે નીંદર થઈ ગઈ છે. નીંદર કરીને આપણે ગૌશાળામાં આવી ગયા છે ને આપણે હા જો આ મહેમાન થઈને ગયા હતા પણ એ પણ આવી ગયા છે અને આવીને ગંગાને છોડી મૂકી. બોલો ગંગા, મને ગંગાનું યાદ આવી ગયું. ગંગા નહીં, આપણી ગોરલને છોડી મૂકી. બોલો કેમ આવું કર્યું? તો આપણે બધો દાયરો જ આવી રીતના ઊભો છે ને આપણે છે ને ઉઠી ગયા છે ને આપણે છે ને ચા કરવાનો છે. તો હાલ મસ્ત મજાનો ચા કરી દઈએ ને આપણે ચા દેવા જવાનો છે ને અત્યારના વાગ્યા કંઈક 3:15 વાગી ગઈ છે. અને ગોરલને કઈ હાલ કરું, ગોરલને રાઈડિંગ ઉપર લઈ જાવ. ગોરલ હાલ રાઈડિંગ ઉપર લઈ જાવ, ચાલ. આજે મારે ખેતરમાં હલાવવાની છે, હમણાં થોડુંક એમ હલાવી તો એને સારું રહે એમ. તો બીજું કંઈ નહીં. તો સરસ મજાનું આપણે સંધ્યા ટાણું થઈ ગયું છે અને સંધ્યા ટાણું થઈ ગયું એટલે આપણે કરવાના હોય વાહિંદા. તો આપણે મસ્ત મજાના વાહિંદા કરવા છે ને આપણી ગાયો અત્યારે છે ને બધી ઊભી છે ને બેઠી છે. તો આપણે જો સરસ મજાના વાહિંદા કરવાના છે ને ગોરલ પણ આપણે મસ્ત મજાની ઊભી, ગૌરી પણ ઊભી છે ને ટાબરી આપણા અંદર છે રામ, અને આ આપણી ગોપી લાડકી, અને આ જો બે બેઠી છે. અને હા હવે ઠંડીની ઋત પણ ચાલુ થઈ ગઈ છે એટલે ગાયોને પણ ઠંડી પડશે, એટલે આપણે એ પણ વ્યવસ્થા કરવી જોશે, કેમ કે ગાયો નકર ઠેડાઈ જશે, કેમ કે કાયડી પવન વાસે કાયડી. તો આપણે મસ્ત મજાનું આપણે ખેતરમાં કામ પણ હાલી રહ્યું છે. કામ હું હાલી રહ્યું ખબર છે, આપણે વીણવાનું ખૂટતું નથી. અને આજે ટ્રેક્ટર રાખે છે અને આપણે થોડીક છે ને ગાયો સારું ગુંદરી પણ વાવવાની છે. તો ખબર નહીં આ તો કેવું કામ કરે એ જ ખબર નથી. એટલે આપણે ખેતરમાં આવી ગયા છે ને આમ જો આ કામ આખું હશે, મને હુચકો નથી પડતો, પણ મારું માઇન્ડ કામ કરે એ પ્રમાણે મને એવું લાગે આ બધો ટોર છે ને એ બધો વીખતા લાગે એવું લાગે છે. કેમ કે આમ ચીલા માર્યા અને આમ ચીલા માર્યા. અને જો અમારું ભીહાણ તો જો પડ્યું, ક્યાંય માંડવી જ નથી માતી, ખબર નહીં પેલા એમાં તો માંડવી નહીં થાય, માંડવી ક્યાંય માતી જ નથી જોતા. અમે જ્યાં જોઈએ માંડવી માંડવી માંડવી. અને હા અમે તમને હે ને મોટા બધા ઢગલા બતાવ્યા, કેમ કે હું તમને જો અમારા હાર મોટી ઢીગલાની દેખાડું હો. જો માંડવી જો, એ માંડવી કેટલી થશે તમે કહેજો હો, કોમેન્ટ કરજો એક માંડવી માટે કેટલી માંડવી થશે ખેડૂને હું તમને બતાવું. હેઠો હેઠ આપણે માંડવી છે. આ માંડવી માંડવી માંડવી. એને વાવેતર પણ મસ્ત મજાનું થઈ ગયું છે ને વાવ્યું શું ખબર, રાયડો તો ઉગી ગયો છે. મને એવું લાગે છે રાયડો ઉગી ગયો છે. આ હેઠો અમારો, આ હેઠો બીજાનો. આમ તો ભાઈઓ ભાઈઓ ના હેઠા છે. રાયડો જો ઉગી ગયો રાયડો. જો આ માંડવી જો કેટલા ક્યાંય નાખી નજર નથી પૂગતી, કેટલી થશે.
સો જોઈ, આને માંડવી કહેવાય. અમારે તો શું હતું, ડેડવા હતા. જો માંડવી આને કહેવાય. હજી તો લાઈન થવાની છે અમને માંડવીના ઢગલા ઢગલા ઢગલા, કેટલા બધા ઢગલા માંડવીના. સો જોઈ, આ માંડવી પડી, મસ્ત માંડવી, સોનું છે, કાચું સોનું છે. ખેડૂનું કાચું સોનું. જો આમ નામ કે નાખી નજર નથી પડતી. હજી તો એક દેખાતો નથી, કેમ નથી દેખાતો? હા, દેખાણો. જો તો આપણે મસ્ત મજાના હમણાં લગને છે અને લગને માણવાના છે ને આપણે જો આપણે ટ્રેક્ટર હાલી રહ્યું છે. આપણે એ બાજુ જઈએ, આપણું ટ્રેક્ટર હાલી રહ્યું છે અને છોકરા બધા છે ને બેઠા છે, ટ્રેક્ટરની મજા માણે છે, પણ આ મજા અઘરી લાગે. હાય ચિંકી, શું કરે? તો વાડીનો વ્યૂ વવાઈ જાય ને એટલે મસ્ત લાગે. જો પાછો વ્યૂ કેટલો મસ્ત આવે છે. સંધ્યા ટાણું થાય છે. આ અમારી વાડી, <laughs> અમારી વાડીની તો વાત જ અલગ છે. તો આપણે તો વાવેતરમાં શું કરશું ખબર નહીં. આપણે અહીં તો ગુંદરી વાવશું, ગાયું હારું. આપણે તો પેલા તો ગુંદરી, પછી બીજું આપણે લગભગ તો ઘઉં વાવવા એવું વિચાર છે, બાકી કંઈ નક્કી નહીં. રાયડો વાવીએ તો સારું કહેવાય, પણ રાયડો નથી વાવો, લગભગ ઘઉં વાવવા. છોકરા પડી જતા નહીં હો દાદા. <laughs> એ નાની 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 થાય નીકળું ને, હે પડી જા હો. તો હાલો, આ બ્લોગને આપણે વિરામ કરીએ અને કાલે નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખીએ અને આપણે આપણી ચેનલમાં નવા હોય તો જરાક સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, મસ્ત મજાની એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો જય દ્વારકાધીશ.